હાલે કીર્તિ, લઈ લે પોઝિશન તારી. આ તું કોનો વિરોધ કરે છે? Khajurbhai નો. હે, બાકી હવે મૂકવાનો નથી થતો ને. કીર્તિ, તારા મનમાં કઈ દાદો સમજીને બેઠી તું.
હાલમાં મિત્રો, સોશિયલ મીડિયા ઉપર ગરીબોના મસીહા કહી શકાય અને સદૈવ ગરીબ લોકોની સેવા કરતા હોય છે તેવા Khajurbhai નો વિરોધ Kirtipatel દ્વારા કરવામાં આવી રહ્યો છે. અવારનવાર મિત્રો, Kirtipatel પોતાના સોશિયલ મીડિયામાં અકાઉન્ટમાં લાઈવ આવી અને મિત્રો, Khajurbhai ઉપર ઘણા બધા આક્ષેપો નાખી રહ્યા છે. હાલમાં મિત્રો, મોટા ભાગના લોકો છે તે Khajurbhai ના સમર્થનમાં જોવા મળી રહ્યા છે. મિત્રો, હાલમાં રોયલ રાજા, જે મિત્રો ગાંડી ગીરના રાજા કહી શકાય એવા મિત્રો રોયલ રાજાનો છે તે વિડીયો હાલમાં સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, જેમાં મિત્રો તે Kirtipatel ને છે તે ખુલ્લી પડકાર ફેંકી રહ્યા છે. મિત્રો, રોયલ રાજા જણાવી રહ્યા છે કે Khajurbhai છે તે ગરીબ લોકોની સેવા કરી રહ્યા છે, તેમનો વિરોધ કરવો યોગ્ય ન ગણાય. તો ચાલો મિત્રો, આજના વિડીયોની અંદર ગરીબોના મસીહા કહી શકાય, જે ગરીબ લોકોની સદૈવ સેવા કરે છે એવા Khajurbhai નો વિરોધ Kirtipatel કરી રહ્યા છે, તો તેમનો વળતો જવાબ આપતા રોયલ રાજા શું જણાવી રહ્યા છે, તો ચાલો મિત્રો, રોયલ રાજાનો વિડીયો શરૂ કરીએ.
હાલે કીર્તિ, લઈ લે પોઝિશન તારી. આ તું કોનો વિરોધ કરે છે? Khajurbhai નો. હે, અરે Khajurbhai તો અમે છે ને ભગવાન માનીએ અને આખા ગુજરાતમાં એને ભગવાન માને છે. તમારું શું કેવું? કીર્તિ, તારી પોઝિશન લઈ લીધે, બાકી તારા સોચરા કાઢી નાખવાના છે, સમજી જાય છે. અને ગીર સોમનાથમાં આખા ગીર સોમનાથ વાળાને કહું છું, કીર્તિને જેટલા ફોલો કરેલા છે ને બધા ફોલો કરો. બાકી ગાંડી ગીર વાળા, આખા ગાંડી ગીર વાળાને કહું છું, બધા ફોલો કરો ને એક રિપોર્ટ મારો એને. બાકી હવે મૂકવાનો નથી થતો ને. કીર્તિ, તારા મનમાં કઈ દાદો સમજીને બેઠી તું. હે?
તો મિત્રો, વિડીયો જોયો ને? ગાંડી ગીરના રોયલ રાજા છે તે મિત્રો ગરીબોના મસીહા, જે ગરીબ લોકોની સદૈવ સેવા કરતા હોય છે તેવા Khajurbhai ના સપોર્ટમાં છે તે ખુલ્લે આમ જોવા મળી રહ્યા છે અને Kirtipatel નો વિરોધ પણ કરી રહ્યા છે. તો મિત્રો, આ અંગે તમે શું કહેવા માંગશો? તમે કોના સપોર્ટમાં છો તે મિત્રો પોતાની રાય કોમેન્ટ બોક્સની અંદર જણાવી દીજો. મળશું નવા વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.